આજે હું તમારી સાથે શેર કરીશ સિંગ પાકની રેસીપી. ખાવામાં એકદમ ટેસ્ટી અને એકદમ સોફ્ટ લાગે છે, મોંમાં જાતા જ તે પીગળી જાય છે. જે લોકો ગળપણમાં ખાંડને નથી પસંદ કરતા અને ખાંડને એવોઇડ કરવા માગે છે, તો તેના માટે આજે હું લઈને આવી છું માત્ર 3થી 4 મિનિટમાં બનતી આ સિંગ પાકની રેસીપી. આ સિંગ પાકને તમે એકવાર બનાવીને 15 દિવસ સુધી તમે સ્ટોર કરી શકો છો. કેલ્શિયમ અને આયર્નથી ભરપૂર sing pak આજે આપણે ખાંડમાં નહીં પરંતુ ગોળમાં બનાવીશું અને ખરેખર ફ્રેન્ડ્સ, આ sing pak બહુ જ ટેસ્ટી એવો લાગે છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો તેના માટે મેં અહીં 1 કપ જેટલા શેકેલા શિંગદાણા લીધા છે. ઘરમાં રહેલા કોઈ પણ વાટકાનું તમે માપ સેટ કરી શકો છો. આ શિંગદાણાના ફોતરા મેં કાઢી લીધા છે અને માપથી કહું તો 150 ગ્રામ જેટલા આ શિંગદાણા છે. શિંગદાણાના ફોતરા કેવી રીતે ફટાફટ નીકળી જાય તેનો વિડીયો મેં શિંગદાણાની જે ચીક્કી બનાવી છે તેમાં મેં બતાડ્યું છે, તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી રહી છું, તો તમે ત્યાં જઈને જોઈ શકો છો. હવે આ બધા જ શિંગદાણાને આપણે મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈએ અને મિક્સર જાર બંધ કરી લઈએ અને આપણે તેને ક્રશ કરી લઈએ. હવે અહીં આ શિંગદાણાને આપણે કેવી રીતે પીસવાના છે તે હું તમને બતાવું. મિક્સરને આપણે પલ્સ મોડ પર એટલે કે ઓન ઓફ ઓન ઓફ કરતા જવાનું છે અને આ પ્રોસેસ આપણે 3થી 4 વાર કરવાની છે. તો આવી રીતે આપણે શિંગદાણાને ક્રશ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે શિંગદાણા છે તે સરસ એવા ક્રશ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો તેમાંથી તેલ પણ નથી નીકળ્યું. તો અહીં જુઓ, શિંગદાણાનો ચૂરો છે તે એકદમ છૂટો છૂટો છે. તો ક્રશ કરેલા શિંગદાણા આપણા રેડી છે. આ શિંગદાણાનો ચૂરો આપણે 1.5 કપ જેટલો એટલે કે 1.5 બાઉલ જેટલો છે. તો હવે આપણે નેક્સ્ટ પ્રોસેસમાં જઈએ. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે કઢાઈ રાખીશું અને તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું. ઘી નાખ્યા બાદ મેં અહીં 3/4 બાઉલ જેટલો ગોળ લીધો છે, તેને આપણે એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ પર કરી દઈશું. ગોળને આપણે માત્ર મેલ્ટ જ કરવાનો છે. 1.5 બાઉલ જેટલા ગોળની સામે મેં 3/4 બાઉલ જેટલો ગોળ લીધો છે. અહીં તમે ગળપણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો, પરંતુ આ માપ છે તે પરફેક્ટ છે. ગોળને આપણે માત્ર મેલ્ટ જ કરવાનો છે. હલકા એવા ગોળમાંથી બબલ્સ આવે ત્યાં સુધી આપણે ગોળને કૂક થવા દેવાનો છે. ગોળને આપણે વધારે પડતો કૂક નથી કરવાનો. તો તમે જોઈ શકો છો કે ગોળમાં સરસ એવા બબલ્સ આવવાના શરૂ થઈ ગયા છે. હવે આ સ્ટેજ પર આપણે ગેસની ફ્લેમને લો પર કરી દઈએ અને ક્રશ કરેલા સિંગદાણાનો ચૂરો આપણે તેમાં એડ કરી લઈને ગોળમાં સરસ એવા સિંગદાણાનો જે ભૂક્કો છે તેને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં ગેસની ફ્લેમ આપણે લો પર જ રાખવાની છે, નહીંતર જો હાઈ ગેસની ફ્લેમ કરીશું તો કડાઈના તળિયા પર આપણે જે સિંગદાણાનો ભૂક્કો અને ગોળ છે તે ચોંટી જશે અને બળી પણ જશે. તો એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો તમે જોઈ શકો છો કે સિંગદાણાનો ભૂક્કો અને ગોળ છે તે સરસ એવો મિક્સ થઈ ગયો છે. હવે જો તમને અહીં ઇલાયચીનો ટેસ્ટ ભાવતો હોય તો તમે અહીં ઇલાયચીનો પાવડર પણ એડ કરી શકો છો. અને હવે ગેસને આપણે બંધ કરી દઈએ.
અહીં મેં આવી રીતની એક ટ્રે લીધી છે, તેને મેં ઘીથી સારી રીતે ગ્રીસ કરી લીધી છે. જો તમારી પાસે આવી ટ્રે ના હોય તો તમે થાળીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આ બધું જ મિશ્રણ આપણે ટ્રેમાં કાઢી લઈએ. ટ્રેને અથવા તો થાળીને ઘીથી ગ્રીસ કરવું જરૂરી છે, કારણ કે જ્યારે આપણે આ સિંગપાકને ડીમોલ્ડ કરીએ તો તે સહેલાઈથી નીકળી જાય. હવે આ સિંગપાકના મિશ્રણને આપણે આવી રીતે ફેલાવી દેવાનું છે અને આ પ્રોસેસ આપણે છે ને તે ફટાફટ કરવાની છે, નહીંતર આ ઠંડુ થઈ જશે અને આખી ટ્રેમાં આપણે સહેલાઈથી આને ફેલાવી નહીં શકીએ. તો આવી રીતે ટ્રેમાં આ બધા જ સિંગપાકના મિશ્રણને ફેલાવી દેવાનું છે અને હવે આપણે તેના પીસીસ કટ કરી લઈએ. અહીં તમે તમારી રીતે નાના અથવા તો મોટા પણ સિંગપાકના પીસીસ કટ કરી શકો છો. તો અહીં જુઓ, આપણો sing pak બનીને રેડી થઈ ગયો છે. હવે આને ઓછામાં ઓછો 10થી 15 મિનિટ અથવા તો અડધો કલાક સુધી ઠંડુ થવા દઈએ. તો sing pak આપણો બનીને રેડી થઈ ગયો છે. તો ચાલો આપણે તેને સર્વ કરી લઈએ. છે ને એકદમ સહેલી રેસીપી, માત્ર 3 જ વસ્તુથી આપણે આ ટેસ્ટી અને સોફ્ટ એવો sing pak બનાવ્યો છે. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો તમે પણ આ મકર સંક્રાંતિ પર એકવાર આ સિંગ પાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.